નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ચાલુ વર્ષના અંતને અને નવા વર્ષની શરૂઆતને બસ હવે રહ્યા છે ગણતરીના જ દિવસો, ત્યારે આવનાર વર્ષ કેવું રહેશે, સારું કે ખરાબ, સંકટ લઈને આવશે કે શું, તેને લઈને લોકોમાં ચર્ચા ચાલતી રહે છે. કહેવાય છે કે ગ્રહોની સ્થિતિ મુજબ જ આપણા જીવનમાં અલગ અલગ ઘટનાઓ ઘટાતી હોય છે. ત્યારે આવનાર વર્ષ બે હજાર ચોવીસમાં શું હશે ચિંતાજનક બાબત, આગામી વર્ષે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે તે અંગે આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, ખબર મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં વૃશ્ચિક જાગશે. તેનો ગ્રહ સ્વામી મંગળ છે અને મંગળ યુદ્ધ, હિંસા, રક્તપાત અને વીરતા સાથે જોડાયેલ છે. આવનાર વર્ષમાં વૃશ્ચિક રાશિ પર શનિની દ્રષ્ટિ રહેશે. આવામાં આવનારું વર્ષ અનેક રીતે ખાસ રહેશે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી બાર મહિનામાં શું શું થઈ શકે છે, કેટલા સંકટ આવી શકે છે, વાત કરીએ તો દર્શક મિત્રો, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પાંચ ગુરુવાર રહેશે. દુનિયાના અનેક દેશોમાં આતંકી હુમલા અને યુદ્ધ જેવી સ્થિતિ બની શકે છે તેવી શક્યતા ખબરોમાં છે. આર્થિક સ્થિરતા અને રાજનીતિક અશાંતિ વધશે તેવું પણ ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસની જો વાત કરીએ તો ફેબ્રુઆરીમાં પાંચ શુક્રવાર અને શનિવાર રહેશે. તેનાથી યુદ્ધ, ભય અને સત્તાના કેન્દ્રમાં ફેરફાર થઈ શકે છે. કુદરતી આફતોનું જોખમ છે, પરંતુ સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધશે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. વાત આવે માર્ચ બે હજાર ચોવીસની તો માર્ચમાં પાંચ રવિવાર અને સોમવાર રહેશે. તેનાથી અનેક દેશોમાં યુદ્ધ અને અશાંતિ ફેલાશે, સરકાર બદલાઈ શકે છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. તો એપ્રિલ બે હજાર ચોવીસમાં આપને વાત કરીએ તો એપ્રિલમાં પાંચ શનિવાર, મંગળવાર અને રવિવાર રહેશે. આ મહિનામાં ભારત પર શત્રુઓ દ્વારા આક્રમણ થઈ શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. તો મે બે હજાર ચોવીસની જો વાત કરીએ, મે મહિનામાં પાંચ બુધવાર અને ગુરુવાર રહેશે. આ મહિનામાં પશ્ચિમ એશિયાઈ દેશો વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ બની શકે છે તેવી શક્યતાઓ ખબરોમાં છે. જૂનની વાત કરીએ તો જૂનમાં પાંચ શુક્રવાર અને શનિવાર રહેશે. આ મહિનામાં સમગ્ર દુનિયામાં ઉથલપાથલ અને ખૂબ ખરાબી ચાલુ રહેશે. ખાદ્ય પદાર્થોની કિંમતો વધશે તેવું ખબર મુજબ સામે આવી રહ્યું છે. જુલાઈમાં રહેશે પાંચ રવિવાર. આ મહિનામાં દુનિયાના કોઈ પણ દેશમાં ભયાનક યુદ્ધ છેડાઈ શકે છે તેવી શક્યતાઓ છે. તો ઓગસ્ટમાં ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો પાંચ સોમવાર સમ સપ્તાહ યોગ બનશે અહીં. આ ઉપરાંત બકરી દશામાં બુધ, શુક્ર અને શનિ રહેશે તેવું જાણવા મળી રહ્યું છે. આ સ્થિતિઓમાં કુદરતી આફતો આવી શકે તેવી શક્યતા છે. સપ્ટેમ્બર મહિનામાં અનેક દેશોના રાષ્ટ્રાધ્યક્ષોની મોટી સમસ્યાનો સામનો તેમને કરવો પડી શકે છે એવું જાણવા મળી રહ્યું છે. તો ઓક્ટોબર મહિનામાં દુનિયા એક પછી એક કુદરતી આફતોથી તબાહ થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. નવેમ્બર મહિનામાં દુનિયાના અનેક દેશોમાં વિવિધ સમસ્યાઓ અને વિરોધ વધશે, એટલે સુધી કે રમખાણો અને વિસ્ફોટ જેવી ભયાવહ સ્થિતિ પણ પેદા થઈ શકે તેવી શક્યતાઓ છે. ડિસેમ્બર બે હજાર ચોવીસની વાત કરીએ તો આ મહિનામાં પાંચ શનિવાર અને પાંચ રવિવાર હશે. પરિણામ સ્વરૂપે મહામારી અને મૃત્યુનું જોખમ વધી શકે તેવી શક્યતાઓ સામે આવી રહી છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.